નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ એક બે હજાર પચીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને બત્રીસ, બાજરો પાંચસો ચાલીસથી પાંચસો ને ચાલીસ, તુવેરની વાત કરીએ તો બારસોથી સોળસો ને ચાર રૂપિયા, અડદ બારસો પચાસથી પંદરસો ને આડત્રીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર સાઠ, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને બાર, ધાણા બારસોથી પંદરસો ને અઠ્ઠાવીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને વીસ, તલ સત્તરસો પચાસથી ચોવીસો ને અડતાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને નવ, જુવાર છસોથી છસો રૂપિયા, મગ પંદરસોથી અઢારસો રૂપિયા, તલકાળા ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ એક હજારથી તેરસો રૂપિયા, અડદ ચૌદસોથી પંદરસો ને નેવું, ઘઉં પાંચસો પચાસથી છસો ને એકોતેર, ચણા નવસો પંચ્યાસીથી એક હજાર એંસી, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને પંદર, મગફળી જાડી નવસો પચાસથી એક હજાર પંચોતેર, અજમો બે હજારથી ચુમ્માલીસો ને ચાલીસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને સત્તર. તુવેરની વાત કરીએ તો ચૌદસો પંદરથી પંદરસો ને પંચાણું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા. નવા જીરાની વાત કરીએ તો પાંચ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. લસણ છસોથી અઢારસો રૂપિયા, ધાણા ચારસોથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ત્રેવીસો રૂપિયા, તલકાળા બે હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, ઘઉં પાંચસો પંદરથી છસો ને પંદર, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો ને સિત્તેર, ચણા નવસો પંચાવનથી બારસો ને સિત્તાવીસ. તુવેરની વાત કરીએ તો નવસોથી પંદરસો ને સાત રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને પચાસ, લસણ તેરસોથી તેરસો રૂપિયા, સોયાબીન સાતસો પંચાવનથી આઠસો ને બે.
ધાણા નવસોથી તેરસો ને એકવીસ, મેથી પાંચસો પચાસથી એક હજાર ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસોથી બારસો ને પંચાવન, રાઈ નવસોથી અગિયારસો ને એકાવન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને છત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છ્યાસીથી છસો ને ચાલીસ, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકસાઠ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો ને છેતાલીસ, મગફળી જાડી છસો અગિયારથી અગિયારસો ને એકાવન, કલંજી પંદરસોથી છત્રીસો ને એકાવન, એરંડા એક હજાર એકોતેરથી બારસો ને છોતેર, તલકાળા ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને અગિયાર, તલ સત્તરસો એકથી ત્રેવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો છોતેરથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એક રૂપિયો. ધાણા આઠસો એકથી પંદરસો એકસાઠ, ધાણી એક હજાર એકથી સોળસો ને એકવીસ, મકાઈ પાંચસો એકાવનથી પાંચસો ને એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને એકતાલીસ રૂપિયા, ચણા આઠસોથી અગિયારસો છાસઠ, અડદ એક હજાર એક્યાસીથી સોળસો ને એકસાઠ, મગ અગિયારસો એકસાઠથી સત્તરસો ને એકાણું. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી પંદરસો ને એકાવન રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો ને છ, વાલ સાતસોથી ચૌદસો ને એકાવન, રાઈ નવસો એકથી બારસો એકતાલીસ, ચણા સફેદ આઠસો અગિયારથી સોળસો ને એક, રાયડો નવસો એકથી અગિયારસો એકત્રીસ, લસણ આઠસો એકાણુંથી બાવીસો ને એકતાલીસ, વટાણા ઓગણીસો એકાવનથી ઓગણીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.